જય દ્વારકાધીશ કરી નીકળી જાય કે એ ઠાકર તું ધ્યાન રાખીએ.
બે ટાઈમ અમારે હાથે રાંધવાનું, બપોરે સાંજે બે ટાઈમ હાથે તમને રસોઈ કરીને બનાવવાની.
કરતા જાય ને
દ્વારકાધીશના દર્શન કરવા માણસો જાય છે તો આપણે સેવા કરવામાં શું વાંધો છે?
ચૂલાના બાજરાના રોટલા બા છે એ બધાને કરીને ખવડાવે છે. હોટલમાં કદાચ જમવા ઊભા રહી જાય તો આવી મજા આવે?
આવી મજા ન જ આવે ને, હોટલમાં આવી મજા આવે. આ હાથે રોટલા રસોઈ બનાવીને જમવી કેવી ખુલ્લી હવામાં મજા આવે.
દ્વારકાની પદયાત્રામાં ખાસ મજા એ છે કે ઘણા બધા સંઘ એવા હોય કે જે પોતાનું જે રાશન ને બધું જે સામાન હોય એ સાથે જ એક વાહનમાં લઈને નીકળે, પછી જ્યાં પડાવ હોય ત્યાં બધા ઊભા રહે, બધા રસોઈ બનાવે, બળતણ ગોતે, ચૂલાની રસોઈ હોય, એની પણ એક અલગ મજા હોય કે ચાલતું જવાનું, પોતે જ રસોઈ બનાવવાની અને પોતે જ બધાને પ્રેમથી જમાડવાના. તો એવો જ એક સંઘ અહીંયા આપણી સાથે છે, આપણે બધી માહિતી મેળવીએ. કયા ગામથી આવો છો અને કેટલા જણા આ સંઘમાં છો?
એ જનડા કંધેવાળિયા અને વીછિયા ત્રણ ગામનો સંઘ છે અને તમને જ કે બસો માણસ છે.
હમ બસો માણસો છો. અને કેટલા વર્ષથી દ્વારકાની પદયાત્રામાં આવો છો?
આ બાર વર્ષ થાય, બાર વર્ષ.
બાર વર્ષથી. એટલે ક્યારે નીકળ્યા અને કેવી રીતે બધું આયોજન હતું?
પહેલી તારીખે નીકળ્યા અને તેર તારીખે પહોંચવાનું.
હમ બરાબર. અત્યારે અમે આ જોયું કે બધા એને ભાવથી તમે જમાડો છો, બધાએ પોતપોતાનું કામ કરે છે, તો આ એક મજા કેવી હોય પદયાત્રાની, એ વાત કરો.
એ તો મજા જ હોય ને. હવ રીતે હવ વાસણ હાથે લઈ લે, વાસણ મૂકી દે હાથે, હાથે ધોઈ નાખવાનું, હાથે પીરવવાનું, ખાલી આપણે રહીએ.
બરાબર. આજુબાજુના કેટલા ગામના લોકો?
આજુ ગામના નહીં હોય તો દસ હજાર ગામના છે.
આમ તો બધા સેવાના કેમ્પ તો અહીંયા છે જ, કોઈ વિતરણ હોય, ફ્રૂટનું વિતરણ આ તે, પણ આ જે રસોઈનો સામાન સાથે લઈને પછી બધા જમતા જાય ને આનંદ કરતા જાય ને,
છે બે ટાઈમ અમારે હાથે રાંધવાનું, બપોરે સાંજે બે ટાઈમ હાથે તમને રસોઈ કરીને બનાવવાની, હાથે બધાને હારે બધાને જમવાનું.
અને ઓલા બધા ફરવા જાય સિટીમાં લોકો, પણ આ ગામડાનું આયોજન તો એમાં શું હોય કે આપણે એવું કહેવાય કે જમવાનું હોય તો એને આપણે ભોજન કહી, પણ ભોજનમાં ભક્તિ ભળે એટલે એ પ્રસાદ બની જાય.
હા બોલો. હા, પ્રસાદ થઈ ગયો.
તો એ એના વિશે કંઈક કહો, એની શું મજા છે?
એને જ મજા આવે ને પ્રસાદ તમને જ કરું કે મળે એને રોકો એ કઈ નહીં ને આમ.
બરાબર. એટલે હવે કેટલા કિલોમીટર બાકી છે?
જે હો હવા હો જેવું છે.
બરાબર. તમારી સાથે આ બધાય તમને બધા ઓળખતા હોય, બધા આપણે પરિવાર જેવી રીતે રહીને જાતા હોય તો કેવી મજા આવે?
ઘર આ ઘરની ઘોડે જ બધાને લેવાનું આમાં, કે તમને જ કરો નાચ ભાત નહીં રાખવાનું, તમામ વરણ આમાં હાલે.
બરાબર. એ જ આપણી સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે.
હા બસ, એ સંસ્કૃતિ આપણે, બીજું શું હોય બાપા. અને ઠાકર કરે એ થાય બાપા. આમાં ઠાકરની કૃપા હાલ્યા જવી બધા એ હવારી.
જે બોલાવી નીકળવી ઠાકરના નામની. તમને જ કર્યું કે એ બપોરનો ટાઈમ થાય એટલે ના તમને બપોરા કરવી, સાંજનો ટાઈમ થાય એટલે પરસેદ લઈ લઈએ બપોર સાંજ.
તમે દાદા મને પરંપરાગત પહેરવેશમાં છો એટલે તમારી હારે વાત કરવાનું મન થાય છે.
બોલો બોલો બોલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પેલા તો ઠાકર પ્રત્યે તમારો ભાવ કેવો છે એ કયો.
એને તો દાદા વાત જ કરે, દ્વારકાધીશની દયા છે, કોઈ ઘટતું નથી એમાં, સેવામાં કોઈ ઘટતી નથી.
હમ
ઠેઠથી ઠેઠ લગી કેમ્પની આપણે સુવિધા છે, બધી શાંતિ છે બધાને, એ આનંદ હાલ્યા જાય બધા.
તમારું ગામ કયું?
અમારું જનડા કંધેવાળિયા
તો તમે આમ માલઢોર ખરા?
માલઢોર છે બધા મારી પાસે, બધા માલઢોરવાળા છે.
તો આ કેટલા દિવસ પદયાત્રા પૂરી થતા?
પહેલી તારીખે નીકળ્યા છીએ, તેર તારીખે ભોગવાનું છે, બરોબર.
તો પછી માલઢોરનું બધું ત્યાં અગવડતા?
હવે એ તો ઠાકરમાં ઠાકરમાં મૂકી દીધું છે, ઠાકરે જોડી દીધું કે એ ઠાકર તું ધ્યાન રાખજે, એમ કાંઈ અમારે જવું એ જવું છે.
તમે જોવો આ સૌરાષ્ટ્રની મજા છે કે પોતાનો જે વ્યવસાય છે એમાં એક દિવસની રજા આ લોકો ન રાખતા હોય આવા આવા તડકામાં, પણ દ્વારકાધીશ પ્રત્યે ભરોસો એટલો કે નહીં બસ જાવું એટલે જાવું.
હા,
હે દાદા?
જવું એટલે જવું.
તો પછી ત્યાંનું બધું કેવી રીતે અગવડતા ન પડે?
હવે એ તો છોકરા બોકરા જે હોય ઠાકરે ભરો એમ નીકળી જાય ભાઈ, ખોટું કેવું, જય દ્વારકાધીશ કરી નીકળી જાય કે એ ઠાકર તું ધ્યાન રાખીએ.
વર્ષમાં એકવાર જાવું એટલે જાવું.
વર્ષમાં જવું એટલે જવું, ઉતાણી દિવસે જવાનું, ધોળી દિવસે.
તો કંઈક દ્વારકાધીશનું અમને સંભળાવો આવો સરસ મજાનું કંઈક.
હવે હવે સંભાળવાનું શું બાપા, અમારા દીની માથે ઠાકર માથે ભરોસો છે પૂરો પૂરો, કે અમને ગળાથી પગ સુધી માથા સુધી વિશ્વાસ છે કે અમને જાવીએ એટલે અમને ઠાકરમાં એટલો ભરોસો છે કે અમને ઘરે કોઈ અડચણ ન આવે.
તમારી ઉંમર કેટલી છે દાદા?
દાદા મારી ઉંમર છે પચાસ પંચાવન જેવી થઈ જાય છે.
તો પછી આમ થાક ન લાગે આટલું હાલવાનું?
પણ દાદા થાક લાગ, પણ અમારે ઠાકર માથે ભરોસો છે, કદાચ જે થવું હોય થાય, પણ જવું એટલે જવું.
આ અત્યારે યુવાનો બધા થોડુંક હાલે ત્યાં થાકી જાય આમ.
થાકી જાય પણ ઠાકરમાં ભરોસો રાખીને બધા હાલ્યા આવે છે.
બરાબર. અને અને તમે જો આ અત્યારે અમે ઓલું કવરેજ કરતા હતા ને તો એ શું કીધું પહેલાં તમે જમી લ્યો એમ.
ઠાકરમાં હા,
તો એ જે ભાવ હોય કે આવે છે એ બધાને જમાડવા, તો એ એ સૌરાષ્ટ્રમાં જોવા મળે, એના વિશે શું કે?
ઠાકરની પરસેદી બધા લેવરાવાની, પરસેદી લેવરાય બધા એ રાજ્ય ખુશી જે નીકળે છે નીકળે, ગમે આપણે બોલે છે પરસેદી લેવરાય છે, એ ઠાકરની પરસેદી બાપા લઈ લો, હવારી મળે,
આ દ્વારકાની પદયાત્રા છે એવી મજા બીજે ક્યાંય આવે ખરી?
નો મજા આવે. એની મજા તો કે આવે જ નહીં બાપા, ક્યાંય નો મજા આવે એની જેવી તો. એટલો ઠાકરમાં ભરોસો છે એટલો
હજી કોઈ લોકો આમ રસ્તામાં હોય તો એને કયો તમે કે કેવું આ આ જે પરંપરા છે કેવી મજા આવે તો લોકો વધારે જોડાય.
જોડાય જ બાપા બધા હારે, બધા જોડાતા ઠેઠ ઠેઠ જામનગર rajkot તો જોડાઈ જાય બધા હારે, હવ ને હારે હવે હાલી આવી બધા રાગે રાગે રાગે, એ કોઈ નબળા પાતળા બીજા થાક્યા પરાક્યા બધા લઈ લેવી આપણે હારે, સંગાતે લઈ લેવી.
હમ તમારા માટે દાદા dwarka એટલે શું?
dwarka એટલે એમ તમે વાત જ જવા દો, ભગવાનનો એમ ઉત્સવ કેવો હોય, જન્મ હોય એ રીતનો ઉત્સવ.
તમને પરંપરા જ એવી છે કે તમને રાત દી શું છે એ જ નથી ખબર પડતી.
કોઈ થાકને ખબર પડતી નથી,
ઠાકને કોઈને ખબર પડે નહીં, કોઈ ગાડીઓમાં ન બે, બધા હાલીને જ તે નાના મોટા બધા સબ હારે.
કોઈને કાંટો લાગે નહીં બાપા, એટલો ભરોસો છે અમને.
શું ટૂંકમાં પદયાત્રામાં કોઈને તકલીફ નથી પડતી એમ?
નહીં નહીં નહીં, કોઈને તકલીફ ન દાદા, કોઈને કોઈને કાંટો નથી લાગતો.
શ્રદ્ધા વિશ્વાસ એટલે કાંઈ ન થાય.
અમે આડા ધડી હુઈ રહી છે, આડા ધડી હુઈ રહી છે, ખેતરોમાં કે પેલા છૂટા હુઈ રહી છે, પણ એટલો ઠાકરમાં અમને ભરોસો છે કે અમને કીડી અમને ન કવડે.
શ્રદ્ધા શ્રદ્ધાને વિશ્વાસ હોય તો તમને તો ઠાકર માથે ભરોસો હોય, કોઈ વસ્તુ થાય જ નહીં.
જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.
આ સરસ મજાની અહીંયા સેવાનો કેમ્પ ચાલે છે ને તમે આવી સેવા કરો છો, આવા તડકો નથી લાગતો તમને?
તડકો તો ઘણો લાગે, પણ સેવાનો ફળ ક્યાંથી આપણને મળે?
એમ
સેવા તો કરવી જ પડે ને ભાઈ. દ્વારકાધીશના દર્શન કરવા માણસો જાય છે તો આપણે સેવા કરવામાં શું વાંધો છે?
અત્યારે લોકોને દર્શનનો લાભ મળે, તમને સેવાનો લાભ.
આપણને સેવાનો લાભ મળે. સેવા કરવી તો ભગવાન આપણને ફાયદો આપે, બરોબર?
કેટલા કેટલા લોકો અત્યારે અહીંયા પ્રસાદ લીધો હોય?
એટલે અમારા પચીસ જણાનો ટાપ છે, એના રોટલા બનાવવા હું બળતણ લઈને જાઉં છું.
વાહ. અને દ્વારકાધીશે બધાને દર્શનનો લાભ આપ્યો, તમને સેવામાં નિમિત્ત બનાવ્યો તો કેવું લાગે?
એ તો સરસ જ લાગે ને.
લોકોને શું કહેશો તમે, ખાસ કરીને સંદેશ શું આપશો આવી તમે સરસ સેવા કરો,
હા, સેવા કરવી જ જોઈએ ને.
એનું શું ફળ મળે પછી?
એટલે સેવાનું ફળ ભગવાન આપણને આપી જ રહે. જે
અને ખાસ તમને દ્વારકાધીશ પ્રત્યે કેવી શ્રદ્ધા, એ થોડી વાત કરો.
દ્વારકાધીશની શ્રદ્ધા હોય ત્યારે જ આ ભાઈ આવીને નાથી અને તો જ બળતણ લઈને જતા હોય ને રસોઈ બનાવી છે અને વાટમાં બધા માણસોને જેટલા આવે એને જમાડવી છે.
વાહ વાહ. તો પદયાત્રાનો જે આનંદ હોય ને એ બધા લોકો આવી રીતે હળી મળીને કામ કરે અને ઓલું હોટલમાં આપણે જમી લે તો આ આનંદ ન આવે, બરાબર ને દાદા?
હા, બરાબર.
હોટલમાં કદાચ જમવા ઊભા રહી જાય તો આવી મજા આવે?
આવી મજા ન જ આવે ને. હોટલમાં આવી મજા આવે? આ હાથે રોટલા રસોઈ બનાવીને જમવી કેવી ખુલ્લી હવામાં મજા આવે જમવાની.
કે કેવી રીતે આખો રસોડાનો પડાવ કેવી રીતે નાખો ને પછી કેવી રીતે રસોઈનું બધું હોય,
રસોડાનો બળતણ લાવી, ચૂલા બનાવી ને પછી ચૂલા પેટાવીને રોટલા બનાવી,
પછી બધા હારે એને જમાવટથી જમવાનું.
હારે બધા ભેગા બેસીને જમવી પછી.
વાહ વાહ. સાથે જમવાનો આનંદ એક અલગ હોય,
હા, સાથે બધા ભેગા બેસીને જમવી એ આનંદ,
એ જ ફળ.
એ જ ફળ આપણને આપે ભગવાન, ફળ આપી રહ્યા ને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચૂલાના બાજરાના રોટલા બા છે એ બધાને કરીને ખવડાવે છે, તો આનાથી તો મોટી ઉપલબ્ધિ શું હોય? આપણે એમની સાથે વાત કરીએ. બા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારું ગામ કયું અને તમારું નામ?
ભેંસા. મારું નામ વસંતબેન.
તમને ખબર છે આજે વિશ્વ મહિલા દિવસ છે, એટલે સ્ત્રીઓનો દિવસ, એમાં તમને ખબર છે આજે છે?
હા હા.
તો આ તમે આટલી સરસ મહેનત કરીને આ રોટલા બધાને જમાડો તો અહીંયા તમને તાપ નથી લાગતો? આટલી ગરમી છે,
તાપ ન લાગે ને?
કેમ તાપ ન લાગે?
રોટલા બનાવવાનો તાપ લાગે?
અને કેવું લાગે આ સેવા કરી તો આનંદ શું મળે?
હા, આનંદ મળે, સારું લાગે.
આ બધા ભાવથી જમતા હોય તો એ તમને આશીર્વાદ આપે ને?
હા, આપે જ તે ને આશીર્વાદ.
ક્યારથી, સવારથી છો અહીંયા?
ના, હમણાં જ આયા.
કેટલા રોટલા બનાવીને ખાતી હતી?
અત્યારે સુધીમાં ત્રણ ચાર બનાવી છે.
બરાબર. અને હવે ક્યાં સુધી આ રસોડું ચાલશે?
હા, હાલ છે ધ્યાન.
તમે જુઓ કે આપણે ત્યાં આપણે ઘરે પણ ચાર પાંચ જણાને રસોઈ કરીને જમાડવાના હોય તો એ આપણને તકલીફ પડતી હોય, પણ આ તો પદયાત્રી એટલે આમાં કોઈ નક્કી ન હોય કે કેટલા લોકો આવશે. પણ છતાં બેન આટલા ભાવથી આવા તડકામાં, તમે જુઓ આટલો તડકો છે, આપણે ઊભાય ન રહી શકીએ, અને એમાં આવા સરસ મજાના બાજરાના રોટલા, હોટલ તો હોટલનું કાંઈ ન આવે એવા સરસ મજાના રોટલા આટલા ભાવથી લોકોને કરીને જમાડે છે. કે આટલું સરસ મજાનું કામ કરી લોકોને ભાવથી જમાડે અને વળતરની શું અપેક્ષા? કાંઈ નહીં, માત્ર લોકોનો પ્રેમ અને લોકોના ચહેરા ઉપર જે એક હાસ્ય પથરાય આવું સરસ મજાનું જમીને.
Dwarka પદયાત્રામાં અમે આજે એક એવા વ્યક્તિને મળ્યા છે કે જે નોર્મલી લોકો સોલો ટ્રાવેલિંગમાં તો જતા જ હોય છે, પણ એક યુવા યુવતી કે જે આ પદયાત્રામાં એકલા સફર કરે છે, આપણે એમની સાથે વાતચીત કરીશું. બેન, તમે ક્યાંથી આવો છો?
હું રાજકોટથી આવું છું.
તમારું નામ શું છે?
મારું નામ ગ્રીશા છે.
હા, અત્યારે આ સંઘની જોડે એકલા જોડાણા છો તો તમારા અનુભવ વિશે એક બે વાત કહેશો?
હા, આ લોકો દિલથી બહુ જ સારા છે. બધાને છે ને એના પ્રેમથી જમાડે છે, એમને રાખે છે, કાંઈ પ્રોબ્લેમ આવતો નથી. એ લોકો એના મનથી, એના ભાવથી બધા યાત્રીઓને એનું મદદ કરે છે, એનું સાચવે છે, એને રહેવા માટેની સારી વ્યવસ્થા આપે, જમવાનું શુદ્ધ આપે છે. ખુદ અમે લોકો જેન્ટ્સ અમને જમવાનું બનાવે છે અને અમે લોકો બધી લેડીઝ છે રોટલા ઘડી છે અને એ લોકો અમને પ્રેમથી જમાડે છે. અને જમવા ટાઈમે જે ઠાકરના નામથી અમે જે જમી છીએ એની વાત જ કંઈક અલગ છે.
વાહ. બેન, મને ખાલી એક એ સવાલ પૂછવો હતો કે નોર્મલી કેવું હોય છે કે દીકરીઓને એકલી જવા દેવામાં કે કદાચ ક્યાંય ગઈ છે, કોઈની સાથે ગઈ છે અને એ એકલી પડી ગઈ છે, તો ઘરે શું છે એક ચિંતાનો માહોલ હોય છે, તો એ બાબતમાં તમે કહેશો કે તમારા મા બાપે કે માતા પિતાએ કોઈ જે તમને હિંમત આપી છે કે ભાઈ ઠીક છે, ચલો પરિવારથી કે મિત્ર મંડળથી કે કોઈ બી જેની સાથે આપણે નીકળ્યા છીએ એનાથી અગર વિખૂટા પડી ગયા છીએ તો પણ આ યાત્રાની અંદર ક્યાંય ડરવા જેવું નથી, એકલી દીકરી છે છતાંય એમને ડરવા જેવું નથી, તો એ બાબતમાં તમે તમારા અનુભવ ઉપરથી કોઈ બે શબ્દ?
હા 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 હમ જો ઠાકરની ઈચ્છા છે એટલે હું એક dwarka હાલીને જાઉં છું. અત્યારના મેં જામનગરથી થોડાક આગળ વટ્યા છીએ. હું આ લોકોના સંઘ ભેગી છું. મેં ખાલી મારા પેરેન્ટ્સને મેં વાત કરાવી દીધી કે હું આ સંઘ ભેગી જાઉં છું. સંઘના જે મેઇન છે એમને વાત કરી અને એમને કીધું કાંઈ વાંધો નથી, હું તમારી દીકરીને તમારા ઘર સુધી હું પહોંચાડીશ, એ જિમ્મેદારી લીધી છે. અને એ લોકો એટલા સારા મનથી ને ભાવથી આપણને રાખ્યા છે ને કે એના ખુદની હું દીકરી છું ને મને જ રીતના બધાય રાખી છે. મને કાંઈ વાંધો જ નથી કે આ મને કાંઈ બીક નથી, કાંઈ નથી. મને આ બધાયનો સાથ છે ને એટલે મને કાંઈ વાંધો નથી. આ લોકો બહુ દિલથી સારા છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે રાજકોટથી દ્વારકાની આ યાત્રામાં જો એકલી યુવતી જાય છે તો માતા પિતાને પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એ આગેવાનો છે, પોતાની દીકરીની જેમ આ યાત્રા એમની પૂરી કરાવવા માટે આગળ આવેલા છે.